માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અત્રે પધારી રહ્યા છે તો આ પણ એક ગર્વની વાત છે અમારી અને આ સર્જરીઓ પ્રથમ કરનાર આ દેશની સૌપ્રથમ હોસ્પિટલ છે કે જેણે આટલા ઓછા સમયમાં સૌથી વધુ સફળ રોબોટિક ગેસ્ટ્રોથોલોજીની જીઆઈ સર્જરી કમ્પ્લીટ કરેલી છે જરા સર્જરીમાં કેટલો સમય લાગે છે રોબોટિક સર્જરીમાં કયા પ્રકારની સર્જરી છે એના ઉપર આધાર રાખે છે જેમકે હિંગવાન હર્મિયા હોય તો એક કલાક લાગે સ્કારના હર્મિયા હોય તો દોઢ થી બે કલાક લાગી શકે બીજા વાહેટસ હર્મિયાની સર્જરી હોય એસિડ રિફ્લક્સની તો લગભગ દોઢ થી બે કલાકમાં પરિપૂર્ણ થાય જ્યારે કેન્સરના જે ઓપરેશન છે એ વધુ મેજર ઓપરેશન કહેવાય એમાં લગભગ ત્રણ થી ચાર કલાકનો સમય લાગી શકતો હોય છે એમાં આયુષ્યમાન કાર્ડ લાગુ પડે છે આયુષ્યમાન કાર્ડમાં હજી રોબોટિક સર્જરી ઇન્ક્લુડેડ નથી અમે આજે સાહેબશ્રીને મારા મારી સ્પીચમાં હું સાહેબને ભલામણ કરવાનો છું કે આયુષ્યમાન ભારત અને મા યોજનામાં અંતર્ગત પણ આ બધી એડવાન્સ ટેકનોલોજીનો સમાવેશ થઈ શકે મેઇન કારણ એ છે કે ગાઈઝન હોસ્પિટલ જે ગેસ્ટ્રોએન્ટ્રોલોજી સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ છે અમદાવાદની એણે સફળ થી વધારે રોબોટિક જીઆઈ સર્જરી સફળતાપૂર્વક એક સમય ગાળામાં લગભગ નવ મહિનામાં સંપૂર્ણ કરેલી છે અને ગેસ્ટ્રોએ્રોલોજી ક્ષેત્રે રોબોટિક સર્જરીનો આટલો ઉપયોગ કરનાર આ પશ્ચિમ ભારતની પહેલી હોસ્પિટલ છે અને એક એનએબીએચ ક્વોલિટી એચ એક્રિડેટેડ હોસ્પિટલ છે કે જ્યાં પાચનતંત્રના દરેક રોગોની વિશે એની આ રોબોટિક સર્જરી કરે છે એમાં સૌથી વધારે જે રોબોટિક સર્જરી અમે કરેલી છે એમાં એક હરનિયા હરનિયા એટલે સારંગાળ ખૂબ સામાન્ય બીમારી છે પુરુષોમાં પેઢુમાં એટલે કે નીચે સાથળમાં અથવા પેઢુમાં આ હરનિયા થાય તેને કિંગવાનલ હરનિયા કહેવાય સ્ત્રીઓમાં વધારે પ્રમાણમાં સ્કારના હરનિયા પહેલાંના કોઈ એમના સિજરીના કે કોઈ બી બીજા ઓપરેશનના સ્કાર હોય એમાં વધારે પ્રમાણમાં જોવા મળતું હોય છે અને હર્નિયા બીજા બી ઘણા બધા પ્રકારના હોય છે તો આ હરમિયામાં જાળી મૂકીને રિપેર કરવામાં આવે છે કે જેમાં ટાંકા મારવા પડે અને એ ફિલ્ડમાં રોબોટિક સર્જરીનો સૌથી વધારે બેનિફિટ છે સૌથી વધારે ફાયદો છે